તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મહાદેવ મહાદેવ, જય દ્વારકાધીશ. સવાર સવારમાં જાગી ગયા ને હવે આપણે આવી ગયા દુકાને. અજીતભાઈ, મહાદેવ મહાદેવભાઈ.
જય ભોળાનાથભાઈ.
જય. બસ એકદમ મજામાં. તમે કેમ છો ભાઈ?
બસ શાંતિ છે અત્યારે. તમારે હમણાં કે કેમ હમણાં 2 દી
કેમ?
હમણાં 2 દી થઈ ગયા.
એવું છે, તમારું ગુડ મોર્નિંગ થઈ ગયું એમ ને?
ગુડ મોર્નિંગ અમારે સવારે 7 કલાકે છે.
7 કલાકે ગળ્યું, એવું છે એમ ને? સારું સારું ભાઈ. શું હાલે બાકી ધંધા પાણીમાં મોજ?
ધંધા પાણીમાં ચાલ્યા કરે છે.
છે તમારું મકાન?
છે ભાઈ અત્યારે.
તમારું મકાન ક્યાં પહોંચ્યા હવે?
અમારું બીજા માળે ચાલુ છે.
બીજું માળ ચાલુ છે. અચ્છા અચ્છા. પિન્ટુ કાકા, મહાદેવ મહાદેવ.
એ લાઈવ છે.
વૈયા જવું ને? હાલો વૈયા જવું તો અમે તલાજા વૈયા જઈએ છીએ. લાઈક શેર સબસ્ક્રાઈબર કરજો. એમ તો કહી ગયો, એમ તો કહી ગયો હજી.
ભાઈ અત્યારમાં
એ લાઈક શેર સબસ્ક્રાઈબર કરી નાખો એમ કહી ગયો. હાલો એમ કહી ગયો એક વાર.
વિષ્ણુ.
આમ ખાલી કરી ગયો, આમ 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 આમ. ના ભાઈ, એટલે એ લાઈક.
એટલે તો મને બતાવી તો.
તમને બતાવું, કાંઈ વાંધો નહીં. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. સવાર સવારમાં જગી ગયા. તમે બધા પણ મજામાં હશો, હું પણ મજામાં જ છું. ચાલો તો હવે ઓફિસે જઈને પાછા મળવી. અમારા ગામના અજીતભાઈ લોક લાડી લાવો, ફૂલ કોમેડી. અમારે કાંઈ ઘટે જ નહીં. અમારે કોમેડી એટલી જ કરે ને અજીતભાઈ. એની સાથે તમે ગમે એવો માણસ હોય ને આમ દાંત કાઢી જ જાય એટલે કાઢી જ જાય એકવાર તો અજીતભાઈને. અમારે એને અજીતભાઈ એક નહીં, એનું આખું ઘરે એમ. પણ અમારા અજીતભાઈ માથે પેલો. શું કેવું અજીતભાઈ, તમે કોમેડી પણ ફૂલ કરો. આમ એનું મોટું જોવો ને દાંત હમણાં આમ દાંત આવવા માંડે કે ઓહો અજીતભાઈ આમ છે. જોવો તમે એનો લુક જોવો તમે, આમ કાંઈ ઘટે જ નહીં. જો આમ
મજામાં જ હશો.
અમારા અજીતભાઈ મજામાં જ હોય. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લેજો. કારખાને પહોંચી ગયા છીએ આપણી ઓફિસે. કાંઈ વાંધો નહીં, ચાલો માથે જઈને હવે મળવી. આજ આખો દિવસમાં કેટલી મોજ કરવી ને એ તમને હું આ વ્લોગમાં બતાવું. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબર કરી નાખજો. આજ પગ હાથ ને એવું બધું દુખે છે. કારણ ક્રિકેટ રમતા હતા ને કોઈ દિવસ કેટલા 2-3 વર્ષ પછી હું રમ્યો. આખો દિવસ ભૂખ્યો ને તરસો આખો દિવસ હું રમતો હતો ક્રિકેટ. બહુ બહુ મજા આવી ગઈ, પણ અત્યારે પગ ને એવું બધું બહુ દુખે છે. કારણ દોડીને બહુ દોડ્યા, આખું શરીર બધું દુખે છે. બહુ ક્રિકેટ કાલે એમાં. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી. તો મિત્રો 12:20 થઈ ગઈ છે, આપણે નીચે ઉતરી ગયા છે. ભાગ ભાગ લઈ આ બધું બહુ જ દુખે છે. કાલ સાંજે ક્રિકેટ લેવાનું વાત પૂછો તમે, એટલું દુખે ને તમે વાત પૂછો. મજા ઓલો અમારે હંતાઈ ગયો એ અમારા હવાજનો કટકો. કેમ હંતાઈ ગયો તું? કરતું દડો બેટ લમવા ગયો છો એલા? હે, ક્રિકેટ લમવા ગયો છો? નતો ગયો. મને આજે આ બધું દુખે છે. હું કાલ ગયો છો ને રમવા, હાસુ બહુ દુખે છે. ક્યાં કરસડિયા ગયો છો? મને તો આ બધું આજ બહુ જ. હે ખોડિયાર મને દર્શન કરવા ગયો છો? હે કોઈ
પ્રસાદી ખાધી ને? ન્યા
પ્રસાદી ખાધી હતી?
તો લાપસી હતી.
લાપસી હતી. બીજું શું હતું પ્રસાદીમાં?
શું લાપસી.
ભજન મને જવાનું.
કોની જાન છે?
અમારા ગામમાં લગ્ન છે, અમને જવાનું છે આજે.
હે, લગન છે? લગન છે?
ના, કેટલું તારામાં દેવડો?
કાંઈ વાંધો નહીં, ચાલો હવે આપણો ભાગ ભાગ લઈ આવી. વિશાલભાઈ અત્યારે મગજ હલાવી નાખ્યો એનો. જો જો, ઈ ઘા કરી દેશો હો વિશાલભાઈ, ગાડી પકડી.
ગેસનો બાટલો ખાવાનો છે, ગાડી કેટલી ખાય?
ગેસનો બાટલો ઘા નથી થતો. જવો તો જવો તો ઈ. કાંઈ વાંધો નહીં, ચાલો હવે આપણે ભાગ ભાગ લઈ આવી, બધા જમી લેવી, પછી કન્ટિન્યુ કરી. આ બધું બહુ જ દુખે છે. તો આમ અમારા ભાઈ હવે જગનેશ્વર મહાદેવ. કાંઈ વાંધો નહીં, ચાલો આપણે ભાગ લઈ આવી. તો મિત્રો, હમણાં ગાડી હમણાં પાડ હતા ગાંડો, ગાડી હમણાં જવા દે કરી તો પાછું હમણાં ગાડી નાખી દે દેતો. કાંઈ વાંધો નહીં, ચાલો હવે આપણે બબલા લઈએ ને હવે ખાઈ લેવી, ટિફિન બિફિન લઈ. હમણાં ગાડી પાડે, કેમેરો ખોલવા ગયો ને તો એ ઊભી કરી લીધી, ગાડી પાડી હતી. કાંઈ વાંધો નહીં, ચાલો હવે જમી લેવી આપણે. જો હજી નખરા જ કરે, જો જો એ નખરા જ કરે. કાંઈ વાંધો નહીં, ચાલો હવે આપણે. તો ગાઈસ, આપણે જમી લીધું છે, જમીન હવે નીચે જવી છીએ. કેમ છો ભાઈ વિજયભાઈ, મજામાં? જમી લીધું ભાઈ તમે? હે, કઈ વાંધો નહીં, ચાલો વિજયભાઈ જમી લીધું, હવે ટિફિન બિફિન મૂકી દેવી. આપણે પણ બધું બહુ થાક લાગી ગયો છે, ઊભું નથી લેવાતો, મારું થઈ ત્યાં આખું શરીર ખખડે છે. કાંઈ વાંધો નહીં, ચાલો હવે આ કાલ ક્રિકેટ રમ્યો ને, ક્રિકેટના ઘા છે, બાકી બીજું કાંઈ નથી. ક્રિકેટ ન રમ્યો હોત ને તો કાંઈ ન થાય, પણ એટલે રમ્યો ને કાલ હું કેટલા વાગે, 9 વાગે જાગે સીધો વયો ગયો હતો નાઇટ ડ્રેસ પહેરી. તે કેટલા વાગે આવ્યો હતો ખબર છે? હું 6, 6:30 વાગે ઘરે આવ્યો હતો. ત્યાં સુધી આખો દિવસ ખાલી એક જમણું ખાધું હતું. એ પણ જમણું કેવી રીતે ખાધું હતું ખબર ના? બાજુમાં વાડી હતી ને વાડી, તો વાડીએ વાડી ગયો તો જમણું પાકડ હતું, મોટું હતું, એ ખાધું હતું. બાકી આખો દિવસ ક્રિકેટ ક્રિકેટ જ રમ્યો હતો. હવે વાંધો નહીં, ચાલો હવે આ બધું હલાતું નથી, હવે ઘડીક વાર સુઈ જાય. અમારા મેનેજર ભાઈ આમ. કાંઈ વાંધો નહીં, ચાલો હવે આપણે સુઈ જઈએ ઘડીક વાર. વિજયભાઈ.
હું બોલો ને.
જમી લીધું ભાઈ તમે?
જમી લીધું.
છે, હાલો તો હવે સુઈ જવું.
બધું બંધ બતાડો. એમાં
સુઈ જવું ને? કાંઈ વાંધો નહીં.
પોલીસ.
કાંઈ વાંધો નહીં, ચાલો હવે સુઈ જઈએ, સુઈને પાછા કન્ટિન્યુ વ્લોગ કરી નાખીએ. જો અમારું કારખાનું જુઓ ગયા છે, જોવો હજી આ બધા કહે છે. કાંઈ વાંધો નહીં, એ બધા કહે છે, આપણે હેઠે ઉતરી જવાનું છે, કેમ કે આપણને બધું દુખે છે, બહુ બધું દુખતું હતું, હજી બધું દુખે જ છે. આજના વ્લોગમાં તો બહુ આમ કાંઈ એટલું બધું હતું જ નહીં, કેમ કે એટલું દુખે જ છે એકલું શરીર. કાંઈ ક્રિકેટ જ એટલું રમ્યો ને વાત પૂછોમાં તમે, બધું દુખે એટલે વાત જ પૂછોમાં, બે હાથુંય નથી, હુવાતુંય નથી, એટલું બધું દુખે છે. કેમ કે 2-3 વર્ષ પછી કાલ રમ્યો હતો એટલે બહુ બધું દુખે છે. હાથ બાત હાથમાં ફોને નથી પકડાતો. કાંઈ વાંધો નહીં, ચાલો આજનો વ્લોગ અહીંયા પૂરો કર્યો. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલે મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ. ચેનલમાં પહેલી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. કાંઈ વાંધો નહીં, ચાલો કાલે મળીએ.